નિલમબાગ પોલીસ સ્ટેશન ભાવનગર ખાતે દાખલ થયેલ રાયોટીંગ તેમજ મારામારીના ગુન્હાના કામના આરોપીને શોધી કાઢતી નિલમબાગ પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના મ્હે.આઇ.જી.પી. શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા મ્હે.પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર નીતેશ પાંડે સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર આર સિંધાલ સાહેબ નાઓ તરફથી શહેરમાં આવારા તત્વો તેમજ શકમંદ ઇસમો તપાસવા તથા ગુન્હાહિત પ્રવૃત્તિ અટકાવવા સારૂ સખત સૂચના થઈ આવેલ હોય જે અનુસંધાને નિલમબાગ પોલીસ સ્ટેશનના ઇ ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર ભલગરિયા સાહેબે પોલીસ સ્ટાફને આરોપીને પકડી પાડવા તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સખત પેટ્રોલિંગ કરવા માર્ગદર્શન આપેલ હોય જે અન્વયે ભાવનગર, નિલમબાગ પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુ ર નંબર એક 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 નવ શૂન્ય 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 ચાર બે શૂન્ય બે શૂન્ય છ બે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નેવ્યાસી બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે, એકસો પંદર બે મુજબના કામે તારીખ બે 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 હજાર છવ્વીસના કલાક ચૌદ ત્રીસથી કલાક પંદર શૂન્ય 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 દરમિયાન અજાણ્યા ઇસમોએ ગેરકાયદેસર મંડળી રચી.